અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ચાંદખેડાનો ક્રિશ્ચિયન પરિવાર જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ક્રિશ્ચિયન પરિવારે પોતાના 2 સ્વજન ગુમાવ્યા છે. ચાંદખેડામાં રહેતો આ ક્રિશ્ચિયન પરિવાર જેના 2 સ્વજન, રોઝરભાઈ ક્રિશ્ચિયન જેમનું દુર્ઘટનામાં મૃત્યુ થયું છે, અન્ય એક સ્વજન રચનાબેન જે લંડનથી આવ્યા હતા અને વળી પાછા લંડન જતા હતા.
અમદાવાદમાં એર ઇન્ડિયાનો પ્લેન ક્રેશમાં અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને અચાનક જ આવી પડેલી આ આપદીને કારણે અનેક પરિવારોમાં ગમગીનીનો માહોલ છે. તેવો જ એક ચાંદખેડા ખાતેનો આ ક્રિશ્ચન પરિવાર છે કે જેમણે આ દુર્ઘટનામાં પોતાના 2 સ્વજનો ગુમાવ્યા છે. આ સ્વજનો તેમના જે આ મમ્મી હતા તેમનું જે મેડિકલ ટ્રીટમેન્ટ માટે એમની અહીં ખબર કાઢવા માટે આવ્યા હતા, તેમની સ્વાસ્થ્ય પૂછવા માટે આવ્યા હતા અને પરત લંડન જતા દુર્ઘટના બની હતી. આપણે મોભી પરિવારના તેમની સાથે વાત કરીશું. ડીએમ સાહેબ, શું ઘટના બની હતી અને તમને કેવી રીતે ઘટનાની જાણ થઈ?
હાજી સાહેબ, હું મારા દીકરાને રોજર ક્રિશ્ચિયનને હું 11 વાગે મૂકવા એરપોર્ટ ઉપર ગયો તો હું એકલો જ ગયો હતો મૂકવા માટે અને એને ત્યાં મૂક્યું અને એનું જે ઇમિગ્રેશન ને બધું પત્યું એટલે કે પપ્પા તમે ઘરે જતા રહો. તો હું 11:15 ત્યાંથી નીકળી ગયો ઘરે આવવા માટે અને ઘરે આવી ગયો. અને પછી હું મારા કામમાં રોકાઈ ગયો અને પછી મેં 1:15 કોલ કર્યો ત્યારે એ કે પપ્પા મેં સીટ ઉપર બેસી ગયા છે. પણ છોકરાઓનો રડવાનો એટલો બધો અંદર અવાજ આવતો હતો એટલે મેં પૂછ્યું કે કેમ બેટા બાળકો રડે છે? તો કે આ કંઈક ગરમી કે ખબર નહીં, નાના બાળકો રડે છે. પછી હું મારા કામમાં પછી હું ઘરને હું જમવા બેઠો. પછી મારો ભાણો છે વિલિયમ, એમણે મને જણાવ્યું કે એમને ખબર હતી કે રોજર આવ્યો છે ટૂંક સમય માટે, એટલે પૂછ્યું કે ભાઈ રોજર કઈ ફ્લાઇટમાં ગયો? મેં એને કીધું લંડનની ફ્લાઇટમાં હું એને મૂકીને જ આવ્યો. તો કે એ તો ક્રેશ થઈ ગયું છે. એટલે પછી મેં ટીવી ઓન કર્યું એટલે સમાચાર જોયા. એટલે પછી અમે અડધા સિવિલ હોસ્પિટલ ગયા, ત્યાં અમે એરપોર્ટ પણ ગયા. એરપોર્ટવાળા કે અહીંયા કશી કોઈ ડિટેલ છે નહીં. એટલે પાછા અમે સિવિલ ગયા અને સિવિલ અમે બધાને શોધવા લાગ્યા કે કંઈક મારો દીકરો અને એની વહુ કદાચ અમને ક્યાંક મળી જાય, કંઈક નાનું મોટું વાગ્યું હોય. આ મને ત્યાં સુધી ખબર નથી કે આખો બ્લાસ્ટ થઈ ગયો છે, એ મને ખબર નથી. પછી મને આ બધાને મને સાંજે ઠેઠ કીધું કે ભાઈ એ તો ઓલરેડી બ્લાસ્ટ થઈ ગયો અને બધા જ પેસેન્જર લગભગ નથી રહ્યા. આવું સાહેબ.
બાદમાં તમને કોઈ ડીએનએ સેમ્પલ કે એવું કોઈ ઓળખ?
હા, ત્યાર પછી અમને કહેવામાં આવ્યું ઓથોરિટી તરફથી, એટલે ડીએનએ ટેસ્ટ મારો અને મારી દીકરાની વાઈફને એના પપ્પા પણ બરોડાથી આવી ગયા હતા, એ બંનેનો ટેસ્ટ કરી અને ફોર્મ આપ્યું. મારે સાહેબ એક વસ્તુ કહેવી છે, બાઇબલમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે પુનરુત્થાન તથા જીવન હું છું, જેઓ મારા પર વિશ્વાસ કરે છે જો કે તેઓ મરણ પામશે તો તેઓ જીવતા ઉઠશે. એ ધન્ય આશામાં હું મારા દીકરાની યાદમાં અમે એક દિવસ અમે ચોક્કસ એમને મળવાના છીએ. એ આશામાં પ્રભુ મને સામર્થ્ય, મારા કુટુંબને, મારા સગાવાલાઓને સામર્થ્ય અને બળ આપે. ખાસ કરીને મારે બીજું પણ સરકારને પણ મારે કહેવું છે કે આવી દુર્ઘટનાઓ ન બને એનું સરકારે ધ્યાન રાખવું જોઈએ. એટલી મારી નમ્ર.
એક વાત એવી પણ આવી છે કે વિમાનમાં અનેકવાર ટેકનિકલ ખામી ભૂતકાળમાં એક બે વાર સર્જાણી હતી, છતાં પણ વિમાનનું મેન્ટેનન્સ યોગ્ય ન થયું અને શરૂ રાખવામાં આવ્યું. આ અંગે આપનું શું કહેવું છે?
સાહેબ, એ બાબતે તો હું સાહેબ હું કશું કહેવા નથી માગતો સાહેબ, બરાબર છે. સરકારે એ બાબતે ધ્યાન રાખવું જોઈએ સાહેબ.
જી, આ આપણે રોઝરભાઈના માતા છે કે જેઓ ખૂબ જ વ્યથિત છે અને આ દુઃખની એમના સમગ્ર પરિવાર પર દુઃખ આવ્યું છે, ત્યારે એમની પાસે જાણીશું. બેન, તમને સમગ્ર ઘટના અંગે કેવી રીતે જાણકારી મળી?
આ જે રીતે ખબર પડી અમને કે આવી રીતે પ્લેન ક્રોસ થઈ ગયું છે અને અમે એકદમ જ ફટાફટ ઓન ટીવી ચાલુ કર્યું અને અમે જોયું. એટલે અમે પછી એકદમ જ, એક તો અમારો હોંશકોશ જ નહોતો કે ભાઈ હવે અમારા બાળકો એની અંદર હતા એટલે અમારી એવી હાલત નથી, પણ તોય ફટાફટ અમે સામેવાળા અમારા એક ભાઈએ તેમને કીધું જલ્દી જલ્દી ગાડી કાઢો, અમે ફટાફટ જઈએ. એટલે અડધા અમે એરપોર્ટ પર ગયા, અડધા સિવિલમાં ગયા. અને હું ત્યાં સિવિલમાં આસિસ્ટન્ટ મેટ્રન તરીકે હું રિટાયર્ડ થઈ, એટલે પછી ત્યાં એટલી બધી ભીડ હતી, અંદર ટ્રોમામાં જવા નહોતા, છતાંય અમે લોકો અંદર જ ગયા. એક એક વોર્ડની અંદર અમે તપાસ કરી ત્યાં કે કદાચ મારો દીકરો અમને એમની વહુ મળી જાય. ત્યાં તો બીજા જ પેશન્ટો હતા, કોઈ જ નહોતા. સાંજ સુધી અમે રાહ જોઈ પણ એવું કોઈ જ હતું નહીં. એટલે પછી ખબર પડી કે પ્લેનમાં જે બધા હતા એમાંથી કોઈ જ બચ્યું નથી એમ.
રોઝરભાઈએ કેટલો અભ્યાસ કર્યો હતો અને તેઓ ત્યાં શું કામ કરતા હતા લંડન?
રોજર એ 12 સાયન્સ કરીને એણે ફાર્મસી મેંગ્લોર કર્યું હતું, એટલે ફાર્મસી થયેલો હતો. અને ત્યાં એક એજ કેર સેન્ટર હતું, એમાં એ ફાર્મસીનું જ મેનેજર તરીકે કામ કરતા હતા લંડનની અંદર.
અને એમના પુત્રવધુ જે
એ ત્યાં એ એમની સાથે જ હતા, બંને ત્યાં જોબ કરતા હતા, એક જ ડિપાર્ટમેન્ટમાં હતા.
એક જ ફર્મમાં જોબ કરતા હતા બંને.
જી, આ હતા પરિજનો. આપણે તેમના બેન સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તે પણ ખૂબ જ હાલમાં તો પીડા અને વ્યથા અનુભવ્યા. બેન, તમને કેવી રીતે ઘટનાની જાણ?
એ તો.
હું જોબ પરથી રિટર્ન આવી તો હું બી શારદાબેનમાં સ્ટાફ નર્સ તરીકેની ફરજ બજાવું છું. તો જેવી જોબ ઉપર આવી એવો ફોન આવ્યો 2:30 વાગે પપ્પાનો કે ક્યાં છે તું? મેં કીધું હું હાલ જ હજુ તો ઘરમાં એન્ટર જ થઉં છું. તો કે મોન્ટીનું પ્લેન ક્રેશ થઈ ગયું છે, જલ્દી ફટાફટ આપણે જવાનું છે કે એરપોર્ટ ને હોસ્પિટલ. હું ફટાફટ બેગ મૂકીને નીચે આવી. પછી પપ્પા લોકો ગાડી લઈને આવ્યા, અમે લોકો બધા ભાગ્યા ફટાફટ. અડધા એરપોર્ટ ગયા, હું ને પપ્પા, મમ્મી લોકો બધા સિવિલ ગયા, પણ કંઈ માહિતી ના મળી ત્યાંથી. પછી સિવિલમાં બહુ જ બધા ધક્કા ખાધા બધા જ વોર્ડોમાં કે આ વોર્ડોમાં છે એડમિટ, આ વોર્ડોમાં, પણ અમને કહીએ ક્યાંય કોઈ ના મળ્યું. છેલ્લે ખબર પડી કે 7 વાગ્યા પછી 8 વાગ્યા અમને ખબર પડી કે પ્લેનમાં જે ક્રેશ થયું છે એમાંથી કોઈ જ નથી બચ્યું. આ જે એક્સ્ટ્રા જે ડેમેજ થયા છે એ લોકો બચ્યા છે, પણ પ્લેનવાળું તો કોઈ જ નથી બચ્યું એવું જાણ અમને છેવટે છેલ્લે મળી છે 8 વાગ્યા પછી.
જી, આ તો પરિવાર કે તેમને આ ખૂબ જ દુઃખની ઘડી છે અને સમગ્ર ગુજરાત અને આપણે પણ પ્રાર્થના કરીએ કે ક્રિશ્ચન પરિવાર પર જે આ દુઃખની ઘડી આવી છે તેના પરથી જલ્દી ઉભરવા માટે ઈશ્વર તેમને શક્તિ આપે. કેમેરા પર્સન અજય પાંડે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.